અમાર બાજુ બધી
ઘણા ના છો? બોલો, શું હતું?
વસ્તાનું.
એક છોકરો ભાઈ. લો ભાઈ, મારા રોમને હું છે
બાપો બાપો
માં માં
જો બાધા બીજી ચાલુ નહીં.
બધા છે નથી.
મારા રોમને હું છે ભાઈ, અને તમારી કુળદેવી દરબારની કહેતી છે.
બાપો
અને મારા કકુભાઈ લેબો જેના રોમ તારે જો તારા ઘરની પૂન દરબાર હશે ઢોકળી, અને મને બે શબ્દ કહેવા દેતી છે
માં માં
મા મા
અને તારા ઘેર મને જસ હલાવતી છે, તો પેલો પડતો તારા હાથમાં વધાવો થાય મારો
આસુ મારે
ભાઈ. એ દરબાર દેરું કે કરજો, હાથ નવ નો થાય ના થયો. લો ત્રણ ઘર કે ના દરબારોના ત્રણ ઘર કે ના આવું હું કકુભાઈ પહેલથી નોખું છું.
ત્રણ ઘર ખરા
પેલા કોઈ જૂનો તાણી ઘર
લો હું માતા ઉઘાડ પાડી આલું,
એ તો હમણાં પડી જાય
છે માં.
મારા નવ બને તો
છે ને.
લો દરબાર તો ભાઈ હારો આપશે
બાપુ
અને કરતો હરતો તો મારો રોમ છે ભાઈ.
માધવી
દેરું આવ્યું
બાપુ
બધાની ખાવા મને આલો સારું છે. આ તો હાલાય હાલો તો તારે એક મારી હાટી નો હાલો.
તમારા લાવો ઉભાળો
જોઈ નહીં ભાઈ.
બાપુ
દરબાર આ વેળા કહેતી છે,
ખમા તને
હું કકુભાઈ માતા એવું પૂછું
મા મા
ભાઈ કે દરબાર સધી કે નહીં?
ખરી હા
તમે જાણો સધી માતા
નથી ખરી
બેહારી નહીં
છે ખરી
કોઈ ખબર નહીં. સદીના બંધાય ખરી ભાઈ.
છે બંધાઈ હાચી છે હોય કોઈ
બંધાય છે ને? લો દરબાર એક સધીનો વખો
મારી
આવું હું કકુભાઈ માતા કહું છું.
મા મા
ભાઈ ભાઈ
અને કોકને પૂછ્યું, તમને ખબર હોય કે ના હોય
મા મા
કે કોણ કમોતે મરી ગયેલું? આવું દરબારને કહું છું.
ખરું એવું
મારા બાપા એમ તો મરી ગયા એવું કીધું.
એક નહીં બે મરેલા હોય કમોતે,
એ હા સર
મારા બાપા મરી ગયા લડકન.
રેડી
આવું હું રબારીની માતા કહું છું.
હાચી હાચી મારી ખરી
બાર્યું
ભાઈ
બાપો
દરબાર મારી વેળા ક્યાંથી છે, મારી દેવની આશા કરીને આવ્યો છે.
મા મા
બાપો બાપો
એ ઘોડીએ હેસકા ન લોખાવું તો ઉરબારીની માતા.
બાપો કકુ બાપો
દરબાર એક પેલું પેઢીમાં નખો જતું રેલું છે.
ખમા.
એક કોણથી પેલા એક નખો જ જેલું છે. એક મને નખોદિયાની જગ્યા બતાવે છે. કોઈ છોડ્યું હોય ને છોકરા ના હોય
ખરું ખરું.
તો એ હું ગોતી આલુ, મારા વેણ છે. તો દરબાર સધી ખરી ને, સધીનો વખો બધે બંધાય છે, પણ પેલો પેલાનું પણ પેલો પેલો કોઈ નક્કી થતું નથી. અરવિંદ તો આવ્યો લો ભાઈ,
મા મા
મારી વેળા એવું કે છે કે દરબાર એ ખૂન ચો થઈ ગયેલા. ખૂનની વાત હોભળેલી?
મર્ડર થઈ ગયેલું.
કોઈ વાત હોભળેલી? કોઈ જૂની વારામાં કોઈ બનેલું હોય? તમારા દરબારોના ત્રણ ગોમ જો,
ખમા માતા.
તે બીજા ગોમથી આવેલા હોય.
હા, બધાને તમારું કેવું વેરોણ એના આગળ આવેલા કંઢિયા.
તમારે બોમ્બ
ત્રણ ગોમ હું એના કુટુંબી રહેશે, આવું મારું કક્કુભાઈનું કહેવું છે.
માતા બોલે કમ્પ્લીટ.
હા,
ત્રણ ગોમ રે ને,
પરમાર વંશના ખરા.
આવું મારું કક્કુભાઈનું કહેવું છે.
પરમાર વંશ સાસો
હા દરબાર, તમારા ઘરમાં કોઈને મહારાજ સપનામાં આવે?
બોલ મારી
ગોગો પૂજ્ય માં
હાસો પાકો પાકો
આવું હું રબારીની માતા કહું.
મારા પૂજ્ય ભાઈ.
તારા ઘર વચ્ચે ને ગોગા વચ્ચે વખો, આવું હું રબારીની માતા કહું છું.
ગોગો પૂજ્ય ભાઈ, પૂજ્ય છે ગોગો.
ગોગો પૂજે
લો દરબાર, આવું કેવું હોય મારા કકુભાઈના રોમ વધાવો
દવો છે ભાઈ.
તો એક મહારાજનો વખો, એક સધીનો વખો
બે હાથે
ખમા કકુ ખમા.
અને એક જમીનનો ઝઘડો.
પાકો
શું કહું છું, અત્યારે પેનને ચોપડે લખી દેજો, ભલે આજનો હોય કાલ ઘડીએનો હોય, પણ એક જમીનના ડખા બદલે દેરું. આવો ડખો થયેલો જમીનનો.
હે હા
જમીન છોકરો ભયો ભયમ તો તેરો ભયો ભયમ તેરો
ચાલો માં ભાઈઓ ભાઈઓ હે
કેમ આવું?
ખમા કકુ ખમા.
એક જમીનનો ડખો અને હું કકુભાઈ માતા એવું પૂછું,
વાહ વાહ.
હા, બે
બે કેસ ફેલ જતા રહ્યા તારા. કેટલા?
ત્રણ બાકી છે આપણે, આ બે વાર ત્રણ બાકી.
બે કેસ ફેલ થઈ ગયા.
હા
આવું મારું કકુભાઈ નું કહેવું છે. અને હું દીકરો આલું તું શું કરે?
હે
આવું મારું કકુભાઈ નું કહેવું છે.
હા બાપુ.
દરબાર તમે બધા ભેગા આવ્યા ને ભાઈ, થોડું વાપરવા દેજો.
અરે થોડું અભળવા જજો, મહેરબાની કરીને બધાને કહેવાનું.
બાબા વાળા પેલી બાજુ લઈ જાઓ તો. દરબાર એક મારું નિશાન કે મારું એવું નિશાન કે કોનતા નોમ કેનું
નથી.
હું માતા બોલું તું વાપરે છે. એક બાઈ કોઈ નહીં મરેલી કુંવાસી, આગળ એક કુંવાસી કોક મરેલી છે. અને હું કકુભાઈ માતા એવું
ખમા કકુ ખમા.
કે ભાઈ અત્યારે પાવડિયું તારા દીકરાની ભૂખ છે અને મારા કકુભાઈ પાસે દીકરા લેવા આવ્યો છે, તો દુનિયામાંથી ભીખ માગીને દીકરાનું પૂરું કરવાની જવાબદારી મારી.
આવ્યું આવ્યું. અરે બીજ તો આવ્યું તું.
અને કોઈ દેરાનો વ્યવહાર નીકળે તો ભીખ માગીને પૂરું કરવાની જવાબદારી તમારી.
અરે વાતું
ભાઈ
હવે ના રે બહાર હવે.
પણ અત્યારે આ પબ્લિક બેઠી અને તમે આયા, એમાંથી કોઈ સો રૂપિયાના છૂટા કર્યા હોય તો દીકરો મળશે એ પાકું, ને દીકરો નહીં મારી જોડે. ભાઈ તમે ભેળા આયા અને તમારી ગાડીમાં કોઈ સો રૂપિયાના છૂટા કર્યા હોય તો પાકું
હા હા
અલા હોભળ કે ભાઈ, એમાં થોડો હોભળ કે પાવળિયા.
હોર રાખજે, દીકરો લઈને ઘેર મળ્યું. અને સો રૂપિયાના છૂટા ના હોય મારી આશા ના રાખતો તો બીજે બાધા લેજે. આવું મારું કકુભાઈનું કહેવું છે.
ખમા ખમા ભાઈ.
ખમા કકુ ખમા.
ભાઈ અને હું કકુભાઈ માતા એવું કહું છું, સુભાના રબાર્યું પાવળિયું એટલે બખાડા બંધ કરો ને ભાઈ, આ પેલી બાજુ મેલો ને ભાઈ,
કાકા લોટો લઈ ગયો ને.
પેલા બંધ કે
મેલો ને ઝેર.
હવે પેલી પર
એ હવે બંધ થાતો દીવામાં
સભાવાળું
આ તો મોટિયારા કોઈ નહીં લે.
કહું થોડો સાઈડમાં રાખો. છોકરા હે કાકા, પેલી બાજુ ઘંટીએ જતા રહો ને લઈને.
સભાના મહેમાનો,
આ બધા પાછા
હું માતા બોલી ધીજ પાકી ને
પાર આવે. ચો ખેંચી જો.
એમાં એક પચાની નોટ તો જ દીકરો,
બાપો કકુ બાપો.
અને પચાની નોટનો ખૂણો ફાટેલો હોય તો જ દીકરો.
એ રમેશ બોલે થોડું હોભળજે ભાઈ, માતા બોલે એટલે ડેકલું બંધ.
આવું મારું કકુબેનું કેવું છે.
ખમા કકુ ખમા.
તો દરબાર દીકરો ના આલું તો જગતમાં મારી મલાની માતાનું ધૂણવું જેડું છે.
બાપુ
શું
સો ટકાની વાત.
તો દરબાર તમે કહો કે ભાઈ માતા કે છે હું કર્યું?
પૂછ્યું ભાઈ? સભા
હા, માતા ઉંમર બાદરી આલે છે શું કેવું?
હા, એમ બોલતા રહો, તમે બોલતા રહો.
આટલા આપણું ઘર ન હોય તો આપણું કેવરાય.
મામા
શક્તિ ભક્તિ માતા કઈ કરવાનું.
ઓ બાવળિયો દરબાર,
બાપુ બાપુ
મામા
ઓ
એક શબ્દ બીજો કે ત્રીજું નવ ના થઈ આઠ બને.
બે આઠ
દરબાર પડતો વધાવો થાય ને મારા દહન બને અગિયાર બને.
દસ
વાળી બાજુ
વાય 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 વાય
લ્યો મારા બાર બને રબાર્યું.
મામા સે માતા તું કે હાચું
અરે
દરબાર સમો આયો પાવળિયા,
હા, અરે જેવું
પાવળિયા સમો જતો રહ્યો.
મા હાચું
ભૂએ ભૂએ રખડ્યા પણ કોઈ દવાખાને રખડ્યા, ડોક્ટરે કોઈ હાથ ઝાલ્યો.
હાચું
હાચું ભગવાન.
ત્રણ હવે બાપુ.
દવાખાને જો એટલે રિપોર્ટ નોર્મલ આવે.
મા
એટલે ઓભળજો થોડો, ઓભલ્યા જેવું છે હજી.
પણ દરબાર મારી વેળા કહેતી હોય તારું મુહાળ તો છે,
વાહ વાહ
તારા મુહાળની માતા ઘેરી બાકા
હા,
હાસી હાસી
તારા મોહાળમાં એક દાડો
ભાઈ પોટી પોટી
જેને વખા પાડ્યા છે ગરીબને જેને નહીં પાડ્યા.
મામા નહીં બસ.
આઈ ઘરનું નખો જેલું ઈ નક્કી કે
તું બોલી પેલા એ હાચું
ખમા ખમા
તેનું બોલી નખોદિયાનું ઘર ખોળી આલું, મોહાળમાં નખોદ જ્યું બે ઘરનું જ્યું,
હાસો હાસો
હાચું માતા હાચું.
ની વાત હાચી.
એક બાજુ બીજા ઘરનું જ્યું, એ મારું નિશાન છે. તારું મોહાળ હતું તે જોયેલું? તારા મોહાળ હતું, તારું મોહાળનું ઘર હતું, તારા મોમાનું ઘર એ લેબડી ઊભી હતી અને બાજુમાં હડકાયા બાવળ ઉજેલા છે જૂના ઘરથારમાં.
ખરો.
ભાઈ હા, તારા મોહાળમાં એક ઘર નહીં, તારું મોમાનું ઘર તો નખો જ ગયું, પણ એક બીજું ઘરનું નખો જ ગયેલું. અને કોનતા નોમ બઈ કીધી ને, કોનતા બઈ કીધી ને હાલ એ તારા મોહાળમાં કોક ખોળિયાલ્યું આવું મારું કકુભાઈનું કહેવું છે.
પાકી પાકી પાકું સો ટકા છે.
શું છે ભાઈ? પરજા આ દોડ આવે
બાપુ ખમા કકુ ખમા છે બતાવો
લાવો મારી વેણ. ના તો ભાઈ હું દેરું કે કરજી હમણાં,
ભગત રામ રામ.
છે છે માર્યો
હું દેરું કોઈ હમણાં થોડી વાર રહીને કર.
બાપુ બાપુ
અને
મારા સિક્કા લાગી જાય પાકું.
એક જ વાર મારા ભુવન તારા ઘેર એક જ વાર લઈ જજે અને એક જ વાર મૂડો બોધી અને તારા ઘેર આવું પાવળિયા, અને મૂડો બોધીને વખતી ઘેર આવું.
મા મા
અને પછી તને જે દાડા દીકરો આલી રહ્યો અને હવા મહિનો થાય એ દાડા મારા પાસે આવજે.
બાપુ
એટલા દાડા મારા કોઈ ખોટા ખર્ચા કરવાના નહીં.
બરોબર.
એક જ ફેરનો મૂડો બોધીને તારા ઘેર આવું અને બધા વખા મટી જઈને તને દેવ જેવો દીકરો આલું.
મળી.
એ દાડા કિરણ, એ દાડા મને માતાને પૂછી પાંચસો દેરા હશે તો વ્યવહાર તારે હાલવાનો ને બતાવવાની જવાબ, પણ હું કહું એ પ્રમાણે પછી કરજે.
બાપુ.
હાલ બે હો જો મજા ભાઈ. સભાના.